Sahajatmsvroop Paramguru.
આ બેનના પ્રશ્નનું સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ એટલે શું? સહજ આત્મ સ્વરૂપ એટલે આર્ય સંસ્કૃતિ જૈન ગણો કે વેદાંત ગણો કે બૌદ્ધ ગણો કે બધા જીવ તત્વને માને છે. અને જીવ તત્વ મૂળમાં આત્મસોહી પરમાત્મા એટલે આત્મદ્રવ્ય છે એક. પણ અત્યારે જીવ એટલે આત્માના ઉપર કર્મ ચોંટ્યા છે એટલે જીવ છે, એ જીવમાંથી કર્મ વયા જાય તો બાકી જે વધે આ પરમાત્મા. એટલે આત્મા વત્તા કર્મ એટલે જીવ, જીવ માઇનસ કર્મ એટલે ભગવાન, આત્મા, શુદ્ધ આત્મા પરમાત્મા. એટલે આપણે કહીએ ને આત્મા સોય પરમાત્મા, બધા ભગવાન જ છે એમ. હવે સહજ આત્મ સ્વરૂપ, હવે જૈનની વાત કરીએ કે નમો સિદ્ધાણમ એટલે બધા મોક્ષે વયા ગયા, એટલે ત્યાં શું ગયું? શુદ્ધ આત્મા ત્યાં વયા ગયો, શરીર એમ મૂકી દીધું. હવે એવું કોઈ કર્મ નથી ફરીવાર કે એ શરીર ધારણ કરે. એટલે સહજ આત્મ સ્વરૂપ તમે બોલો એટલે નમો સિદ્ધાણમ થઈ ગયું. કેવળ જ્ઞાન થઈ ગયું છે પણ હજી મોક્ષે નથી ગયા, આયુષ્ય બાકી છે સીમંધર સ્વામીનું. પણ એને ખબર છે કે હું સહજ આત્મ સ્વરૂપ છું, પણ હજી બીજાને બોધ આપે છે એટલે સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ છે. ઓલાય ગુરુ જ હતા અહીંયા હતા ત્યારે, હવે કોઈને બોધ નથી આપતા, પણ એના આચરણથી એ કહી ગયા કે હું આવી રીતે જીવેલો, મેં નાક કરડવા આવેલો તો હું ખીજાણો નહોતો એના. એટલે એ સહજ આત્મ સ્વરૂપ ખરા. આ દેહધારી સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ કોણ? કેવળી અને તીર્થંકર ભગવાન. એટલે આ સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ. ગુરુ તો ઘણા હોય, ડ્રાઇવિંગ શીખવાડે એ ગુરુ, ટાઈપિંગ શીખવાડે એ ગુરુ, અને એકડો બગડો શીખવાડે એ ગુરુ. આ પરમ ગુરુ અધ્યાત્મમાં છૂટવાની વાત શીખવાડે એ પરમ ગુરુ. એટલે અરિહંત ભગવાન ને સિદ્ધ ભગવાન સહજ આત્મા સ્વરૂપ પરમ ગુરુ થયું. હવે આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ એ મોક્ષ માર્ગના મુસાફર છે. ઉપાધ્યાય માથે આચાર્ય છે અને સાધુને માથે ઉપાધ્યાય છે. પણ પંચ પરમેષ્ટિ કહેવાય, એટલે પાંચે ભગવાન છે. આ વંદો પાંચો પરમ ગુરુ, એટલે આ પરમ ગુરુ છે પાંચે. એટલે અરિહંત ભગવાન ને સિદ્ધ ભગવાન પૂર્ણ જ્ઞાની છે, કેવળ જ્ઞાની. આચાર્ય, ઉપાધ્યાય અને સાધુને હજી કેવળ જ્ઞાન નથી થયું, પણ આત્મજ્ઞાન થઈ ગયું છે. એટલે એ બધાને આત્મા હાંસલ થઈ ગયો છે, એટલે સમ્યક દર્શન થઈ ગયું છે, એટલે સહજ આત્મસ્વરૂપ થઈ ગયા છે. પણ હજી કર્મો બાકી છે એટલે કેવળ જ્ઞાન નથી થયું. એટલે નવકાર મંત્રમાં એન્ટ્રી થઈ જેની, સાધુ, ઉપાધ્યાય કે આચાર્ય, એ આ સમકીતી હોવા જરૂરી છે. તો તમે નમસ્કાર કરો એને તો લેખે લાગે. એ નથી ને તમે એને સાધુ ગણો તો તમે ગુનામાં આવો અધ્યાત્મના, એમ શાસ્ત્ર કહે છે. એટલે અસદગુરુને સદગુરુ કહ્યા ને, એટલે પંચ પરમેષ્ટિ આ પરમ ઈષ્ટ છે. એટલે આ ત્રણેય બીજા એ સહજાત્મસ્વરૂપ પરમગુરુ છે. એટલે તમે સહજ આત્મસ્વરૂપ પરમગુરુ બોલો એટલે અરિહંત ભગવાન, સિદ્ધ ભગવાન, આચાર્ય, ઉપાધ્યાય, સાધુ આવી ગયા, પાંચે પાંચ આવી ગયા.
એમાં 2 કેવળ જ્ઞાની છે, 2 કેવળ જ્ઞાની છે અને 3 આત્મજ્ઞાની છે. એ થશે કે થયું, થોડા વખતમાં થઈ જશે એને. કદાચ એક ભવ પછી, 2 ભવ પછી, 3 સમકિત થાય, એમાં ક્ષયિક સમકિત થાય તો એને એ જ ભવે કે વધારે વધારે 3 ભવમાં, અને જુગલિયાનું આયુષ બાંધ્યું 4 ભવમાં મોક્ષે વ્યા જાય. એટલે ભગવાનની મિની ઝેરોક્ષ જ છે આ સહજ આત્મસ્વરૂપ પરમગુરુ. પણ નવકાર મંત્ર તમે બોલો એટલે ખબર પડી જાય સંસ્કૃત છે, આ જૈનનો મંત્ર છે. તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો તો શ્રી કૃષ્ણ એ ક્ષયિક સમકિતના ધણી છે જૈન પ્રમાણે, જૈન મહાભારત પ્રમાણે. પણ તમે ઓમ નમો ભગવતે વાસુદેવ બોલો એટલે ખબર પડી જાય વૈષ્ણવ છે, કૃષ્ણ ભક્ત છે. નવકાર મંત્ર બોલે ખબર પડી જાય વાણીઓ છે, જૈન છે. એટલે કૃપાળુદેવે સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ, કોઈ ભાષાનું વળગણ નથી અને કોઈ સંપ્રદાયનું વળગણ નથી, કોઈ જ્ઞાતિનું વળગણ નથી, કોઈ કુળ પરંપરાનું વળગણ નથી. મદ્રાસીમાં, મરાઠીમાં, ગુજરાતીમાં, હિન્દીમાં, પંજાબીમાં સહજ આત્મ સ્વરૂપ બધે લખ્યું હોય. ગુરુ નાનક શીખમાં કે શુદ્ધ આત્મા હાંસલ કર્યો એ. એટલે કૃપાળુદેવે દેશકાળને અનુલક્ષીને આ કાળના જીવોને મત દર્શન છોડવા માટે ભેદી મંત્ર આપ્યો. અને બીજું શાસ્ત્રમાં એ છે કે મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, ગુરુ જે બોલે એ મંત્ર. તો તમને નવકાર મંત્ર કોણે આપ્યો છે? તમારા મા બાપે. તમને કોણે આપ્યો છે? તમારા સાસરે ગયા એટલે સાસુ સાસરાએ. તો મને સહજ આત્મસ્વરૂપ પરમગુરુ નવકાર મંત્ર જ છે, પણ કોણે આપ્યો? શ્રીમદ રાજચંદ્રએ. તો એ ક્યાંથી લઈ આવ્યા? એ મહાવીર સ્વામી આગળ લઈ આવ્યા
એનો જ બધા.
અધ્યાત્મમાં છૂટવા માટે. તો હવે લોગોસ બોલીએ આપણે, 24 તીર્થંકરના નામ આવે એમાં, ઉસ્ભમ જીયમ છે વંદે કરીને વર્ધમાન પાસમ છે વર્ધમાનમ છે, તો બધા સહજ આત્મ સ્વરૂપ છે. એટલે હું સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ બોલો એટલે આખો લોગસ આવી ગયો ને. પહેલું નમોત્થુણું, બીજું નમોત્થુણું, ત્રીજું નમોત્થુણું. સિદ્ધ ભગવાન, અરિહંત ભગવાનને આત્મજ્ઞાની સાધુ સંત લોકમાં વિચારતા હોય ત્યાં બધા સહજ આત્મ સ્વરૂપ છે. એટલે હું સહજ આત્મ સ્વરૂપ પરમ બોલું એટલે આખો નવકાર આવી ગયો, આખો લોગસ આવી ગયો અને પહેલું બીજું ત્રીજું નમોત્થુણું આવી ગયું. તમે એક નવકારની માળા કરો આખી નવકારવાળી, તો હું એટલી વાર સહજાત્મ પરમ ગુરુ બોલો તો હું એકવાર બોલો એટલે આખો નવકાર, આખો લોગસ, 3 નમોત્થુણું થઈ ગયા. તમે નમો નિયંત્રણમ નમો લોહે સૌસાણ સુધી બોલો 5, પછી પાછું બોલો એસો પંચ ને મુક્કારો 9 ટોટલ થાય. તો હું 9 વાર સહજાત્મ સ્વરૂપ બોલો એટલે મારે 9 વાર નવકાર થઈ ગયો, 9 વાર લોગસ થઈ ગયો, 9 વાર નમોત્થુણું થઈ ગયું.
એ ઘણી વાર મને પૂછે, હું કહું સહજ એટલે એકદમ.
ના, ઘણા પૂછે. અને સહજ આત્મ સ્વરૂપ એટલે સહ એટલે સાથે, જ એટલે જન્મ. આ આત્મા અનાદિકાલથી સાથે જ છે, પણ આપણે ભૂલી ગયા છીએ, અથવા દેહ જ આત્મા. એટલે અત્યારે મને ખબર છે હું છું, ખુરશીમાં બેઠો એ બોલું છું એ હું છું. પછી કૂતરો થાય છે ત્યારે કૂતરાને ખબર છે હું કૂતરો છું.
એટલે આને અનાદિકાલથી આ ખ્યાલ છે. આ મિથ્યાત્વ કહેવાય. શરીરને પોતાનું રૂપ માનવું, આ લીધું નથી, અનંતકાલથી આ જ છે. જે યોનિમાં જાય એ માને છે કે આ હું હાથી, હું ઘોડો, હું જે થાય. આ અગૃહિત, લીધું નથી, અગૃહિત મિથ્યાત્વ છે. અને ઉપરાંત મનુષ્ય થયો પછી દેરાસરમાં તીર્થયાત્રા, સમજશિખર પાલિતાણા જઈને મને વ્યવહારમાં ફાયદો થાય, પુણ્ય બંધાય એટલે હું સુખી થાઉં, હું પૈસા કમાઉં, મારો રોગ મટી જાય, મારે 3 ફેક્ટરી થાય, મારે પરણવાનું મળે, મને સંતાન મળે, એટલે ધર્મ વાપર્યો. એટલે આને ગૃહિત મિથ્યાત્વ કહેવાય. લીધું માણસ બનીને. ઓલું અગૃહિત છે, એ કાગડા કૂતરા બધાને છે, હાથીને અને માણસને છે. આ માણસ થઈને આણે એક્સ્ટ્રા મિથ્યાત્વ લીધું, એનું નામ ગૃહિત મિથ્યાત્વ છે શાસ્ત્રમાં. કે વિતરાગ દર્શનની કોઈ પણ કરણી, કોઈ પણ વાતને વ્યવહાર માટે વાપરવાના ભાવ રાખવા, એ વાપરે ન વાપરે બીજી વાત, એ ભાવ રાખે એ મિથ્યાત્વ થઈ ગયું. આ ગૃહિત મિથ્યાત્વ. તો કૂતરો કોઈ દેવી દેવીને પ્રાર્થના નથી કરતો, ગાય ભેંસ, એટલે કૂતરા કરતા ગયો. એટલે માણસ જાતને બે મિથ્યાત્વ છે, ગૃહિત અને અગૃહિત મિથ્યાત્વ. એ સહજ આત્મ સ્વરૂપનો જાપ કરે કે હું છું જ, હતો અને હઈશ. ગીતામાં આ જ વાત છે. અર્જુનને કહે છે, ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. બીજા અધ્યાયનો 16મો શ્લોક છે કે જે છે એનો ક્યારે નાશ ન થાય, નથી એ ક્યારે બને નહીં. તો આત્મા હતો જ, છે અને હશે. આજે છે તો એ લાખ વર્ષ પહેલાંય હતો, અત્યારે છે અને હજી હશે. આ રૂપ છે પર્યાય છે, એ નહીં હોય, પણ એમાં જે જીવ બેઠો છે એ છે તો એ ક્યારે મરે એમ છે જ નહીં. આ શુદ્ધ આત્મા, આ સહજ, એ જેને અનુભવ થયો છે કે હું આ આત્મા છું, એ સહજ આત્મ સ્વરૂપ થઈ ગયા, એ આત્મારૂપ થઈ ગયા, એટલે ભગવાનરૂપ થઈ ગયા ગુરુ. એટલે ગુરુ એ ભગવાન જ છે એ કહેવા માટે નહીં, આ મેથમેટિકની ફોર્મ્યુલા છે આ, એની કરતાં આગળ. ગુરુ એ ભગવાન નથી, ભગવાન કરતાં મોટા છે. ભગવાન મને મદદ કરવાના જ નથી. જૈનની વાત કરીએ આપણે તો જૈન શાસ્ત્રમાં લખ્યું છે કે આ જીવ તીર્થંકરના સમોસણમાં જૈન આવ્યો છે પણ ઓળખ્યો નથી. એટલે કોક તીર્થંકરને હું મળેલો છું, કોક કેવળીને મળેલો છું, હું ઓળખ્યો નહીં, એટલે મને તો ઉપકાર ન થયો ને એનો, મને ગુરુજીનો ઉપકાર થયો. તો મારા માટે એ તીર્થંકરને એ કેવળી કરતા આ ગુરુનો ઉપકાર વધારે કે નહીં? એટલે સહજાત્મ પરમ ગુરુ એ શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ ભગવાન કરતા મોટી વસ્તુ છે. એટલે એ મંત્ર છે આ. જૈનેતરમાં આમ જ કહે છે, એમાં અલગ રીતે સમજાયું છે કે આ દુનિયા જગત કરતા એ બનાવી બ્રહ્માએ. એણે શું કર્યું? તને બનાવ્યો, ઈશ્વરની લીલા કહેવાય. લીલા એટલે લીલયા, સંસ્કૃત શબ્દ છે, ઉદય પ્રયોગ, કે જાઓ ભવ ભ્રમણ રખડો. પછી મોક્ષ તો પછી વેદાંતે માને છે, પણ આપણે મોકલ્યા કોણે અહીંયા? ભગવાને. આકાશી ભગવાન હોય તો. તીર્થંકર નથી માનતા આકાશી ભગવાન, પણ છે માનો વેદાંતની દ્રષ્ટિએ. એણે આપણે રખડતા મૂક્યા.
ગુરુ મળ્યા કે તું અનંતકાળથી રખડો છો, ફરીવાર જન્મીશ, ફરીવાર મરીશ, તને હું રસ્તો બતાડું, તારે જન્મ મરણ ન કરવા હોય તો તને ભગવાન બનાવી દઉં, જીવમાંથી શિવ બનાવી દઉં તને. તો જે રખડતા મૂકે ભવસાગરમાં એ મોટા કે રખડપટ્ટી ટાળે એ મોટા? સીધું ટાળે મોટા. તો એ તો ગુરુએ ટાળી, તો ભગવાન કરતાં ગુરુ મોટા છે કે નહીં? એટલે જગત કરતાં ગણો તો એ ગુરુ મોટા છે. ગુરુ ગોવિંદ સે અધિકે શાંત ચિત્તે કરી જોઈ, કહે પ્રીતમ કરુણા કરે આવાગમન નહીં હોય, જન્મના ફેરા ટળી જશે તારા. પ્રીતમદાસ કહે છે. કુપલદેવ નાના તે તારે અવધાન બનાવવાનું કીધું, એટલે કુપલદેવ કવિતા બનાવી જગત કરતા પ્રમાણે. ગુરુમયમાં ગોવિંદથી ઉર્માં ઘણો અધિક, ગુરુમયમાં ગોવિંદથી ઉર્માં ઘણો અધિક, પ્રભુ તો છે પેદા કરણ, તારણ ગુરુ નાવિક. તને પેદા કોણે કર્યો? ભગવાને. તને તારશે કોણ? ગુરુ. તો ગુરુ મોટા ને. એટલે સહજ આત્મસ્વરૂપ પરમ ગુરુ એ ભગવાન કરતા વિશેષ મોટી વસ્તુ છે. કહેવા માટે નહીં, બોલવા માટે નહીં. પાછા બોલીએ આપણે ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય. આ તો કઈ જૈનનું નથી, આ તો વૈષ્ણવનું છે, જૈનેતરનું છે. કે ગુરુ ને ગોવિંદ બે ઉભા તો પહેલા કોને પગે લાગુ? બધા ગાય કે ગુરુને લાગુ. તો મેથમેટિકની ફોર્મ્યુલા છે આ જ્યોમેટ્રીનું, કે ગુરુ કોઈક એવી વસ્તુ છે ભગવાન કરતા મોટી વસ્તુ છે. હવે એને શુદ્ધ આત્મા હાંસલ થઈ ગયો છે, સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ, સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુને સહજ આત્મ સ્વરૂપ હાંસલ થઈ ગયું છે, એટલે એની આગળ છે. મારે જોઈતું હોય તો મને આપે, જો હું એને કહ્યું એમ કરું તો. તો એ શુદ્ધ આત્માને માલિક છે ને. એટલે ત્રણ લોકનો નાથ શુદ્ધ આત્મા ભગવાન એના વશમાં છે. ન સમજે તો સહેલી વાત કરું. હું નવી મર્સિડીઝ કાર લાવ્યો છું, લેટેસ્ટ મોડલ લાવ્યો નથી, આ તો કહું છું એમ. તમે કે મારે જોવી છે, તમે કારને એમ કહો મારે જોવી છે કે મને કહો કે ચાવી આપો ને એક રાઉન્ડ. મને ખબર તમે વેલ ડિસિપ્લિન ડ્રાઈવર છો, સારા માણસ છો, તો હું તમને ચાવી આપું, જાઓ એક રાઉન્ડ મારી લો, જોઈ જુઓ તમે. તો આપવી કે નહીં મારા હાથમાં છે ને, હું મર્સિડીઝનો માલિક છું. તો કાર આગળ ઊભા રહ્યો કે મારે ડ્રાઇવિંગ જોવું, તું કેવી છો, તે આપે ચલાવવા માટે તમને. તો શુદ્ધ આત્મા કંઈ કરે જ નહીં, આકાશી ભગવાન કંઈ કરતા નથી, અકર્તા છે. આ કારના માલિક છે આત્માના. ત્રણ ત્રિલોકના નાથ જેને વશ થયા છે, 213મા પત્રમાં લખ્યું છે. એટલે સત્પુરુષ ખરેખર ભગવાન કરતા મોટા છે, બોલવા માટે નહીં. તો આપણે જાહેરમાં બોલીએ ને હજી આ માર્ગમાં 50 વર્ષથી, તો એને જરા થોડો રૂવાડા ઊભા થઈ જાય કે આમ કેમ આશાતના કરે છે ભગવાનની. અરે ભગવાને જ મને શીખવાડ્યું છે કે આમ કરજે તું. તો હું ભગવાનનું માનું કે તમારું માનું? સમજાવવાનું ઉપકરશો કે તમારે નવી કાર જોવી છે કેવી છે, હું કારનો માલિક છું તો મને પૂછવું પડે ને કે સહજ આત્મ સ્વરૂપ શું હોય, આત્મા શું હોય, એ માલિક છે એના. તો મને કહેશે કે લ્યો. આ જ વાત શ્રી કૃષ્ણ ગોપીને ભક્તિમાં છે સત્પુરુષની. કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો.
માધવને મટકીમાં નાખીને વેચવા નીકળી ગોપી, એટલે કનૈયાને, કનૈયો એના હાથ પગ કાપીને ડિસેક્શન કરીને નાખ્યું છે. આ તો રૂપકથી કહ્યું છે. ગોપી એટલે ભરવારણ નહીં, સત્પુરુષની ચિત્તવૃત્તિ, જેને સમ્યક દર્શન થઈ ગયું છે, એને હાંસલ થયું છે કે કોઈ હવે ઘરાક થાય તો અમે આપી દઈએ મફતમાં, કોઈ માધવ લ્યો, કોઈ માધવ લ્યો, અમને આત્મા મળી ગયો છે. સત્પુરુષ કહે છે તમારે જોતો હોય તો અમે આપીએ, સાચો ઘરાક હોવો જોઈએ, અમે ફી નથી લેતા. એટલે ભગવાન જોતા હોય તો ગુરુને ભજવા પડે ને. એટલે ખરેખર ગોવિંદથી મોટા છે ગુરુ, ખરેખર ભગવાન કરતા મોટા છે. એટલે આ સહજ આત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રનો અર્થ. એટલે ગવાય જ ને, કુપાદો લખ્યું છે શુભ શીતલ તમે છાંયમાં, શુભ ભાવ વડે મન શુદ્ધ કરો, નવકાર મહાપદને સમરો, નહીં એ સમાન સુમંત્ર કહો, ભજીને ભગવંત ભવ અંત લહો. પછી આગાસમાં ગવાતું હતું એકવાર, એટલે પ્રભુશ્રી બધાને જોડે એવું, શુભ ભાવ વડે મને શુદ્ધ કરો, સહજ આત્મ સ્વરૂપ સદા સમરો. એટલે એક ભાઈ ઊભા થયા આપણે જેવા વાણિયા જન્મે કે કુપોદો આમ લખ્યું, તમે આમ કેમ બોલો? તો કે બેસજે, આશાતના કરીશ તો મારો જઈશ કે તને ખબર પડે કે આત્મા શું છે. એ એમ કે મને પૂજો, એ અંબલભાઈને કે આપણને કે પહેલા અંબલભાઈને કહ્યું કોઈ સત્પુરુષને શોધો અને તેના ચરણ કમળમાં બધા ભાવ અર્પણ. અંબલભાઈ તમે સામે ઊભા ને હું ગોતું, એ વિચક્ષણ હતા. જ્ઞાની ક્યારે કે મને પગે લાગો, જેમ કે ને મને પગે લાગો એ જ્ઞાની હોય જ નહીં. ન લાગવા દે કદાચ હોય ન પણ હોય, પણ કે એ તો હોય જ નહીં. અંબલભાઈને કહ્યું એણે, એ તો વિચક્ષણ આગળની પાઠશાળા ચલાવતા હતા કૃપાળુદેવ મળ્યા એ પહેલા. એટલે આ સહજ આત્મસ્વરૂપ પરમ ગુરુ આ ભેદી મંત્ર છે, અહીંયા રાળજમાં જ બનેલો ઉત્પત્તિ પ્રભુશ્રીજી માટે. જૈન સાધુ આગમ વાંચેલા ખંભાત સંગડાના આચાર્ય થવાના હતા પ્રભુશ્રી, એને માટે આ મંત્ર બનાવેલો કૃપાળુદેવે. તો કૃપાળુદેવ પાસે નવકાર નહોતો અને પ્રભુશ્રી પાસે નવકાર મંત્ર નહોતો. શું આખી રાત રડ્યા, આ મળ્યું, મારો જન્મરો સફળ થઈ ગયો કે તમે એક આ મંત્રમાં 14 પૂર્વનો સાર મને આપી દીધો છે. પ્રભુશ્રી પત્રમાં લખે કૃપાળુદેવને, હવે મને ખબર પડી. જૈન સાધુ કહે છે, વાણિયાને હજી સહજાત્મ પરમગુરુ બોલતા ડચુરો આવે છે સંપ્રદાયનો. આ જૈન સંઘાડાના આચાર્ય થવાના હતા ખંભાત સંપ્રદાય. એ કહે છે મને અપૂર્વ વસ્તુ મળી જાય, અનંતકાલથી નહોતી મળી જાય. આ મહાત્મ્ય છે.
અચિંત્ય તુજ મહાત્મ્યનો નથી પ્રફુલ્લિત ભાવ. અને અહોભાવ થતો જ નથી. શું મળ્યું છે આપણને? મફતમાં મળી ગયું છે આપણને. પછી બીજો મંત્ર આપ્યો, પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ, એ પ્રભુથી જે બનાવેલો છે. અને ત્રીજો, આત્મભાવના ભાવતા જીવ લહે કેવળ જ્ઞાન રે. તમે એ પૂછેલું આત્મભાવના કે હું શરીર નથી, હું આત્મા છું. હવે હું શરીર નથી તો આની સાથે જેણે લગ્ન કર્યા છે એ મારી પત્ની હોય જ નહીં ને, હું આ જ નથી. તો આ શરીરથી જે છોકરા પેદા થયા છે, આ શરીર હું નથી, તો એ છોકરા મારા ક્યાંથી કહેવાય? તો આ શરીરના મા ને બાપ છે એ મારા કેવી રીતે કહેવાય? અને ભાઈ બહેન મારા કેવી રીતે કહેવાય? તો આની ગાડી, લાડી, વાડી, ડિગ્રી, પ્રોપર્ટી, બંગલા, હીરા, મોતી, ઝવેરાત મારું કેમ કહેવાય? એટલે હું દેહ આદિ એટલે વગેરે એટસેટ્રા, હું દેહ આદિ સ્વરૂપ નથી. હું આ નથી તો પછી દેહ, સ્ત્રી, પુત્ર મારા કેવી રીતે હોય? એટલે દેહ, સ્ત્રી, પુત્ર મારા નથી, તો હું કોણ છું? હું શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો આત્મા છું. આ આત્મભાવના ભાવી એણે, હું આત્મા છું, હું આત્મા છું. પછી એ ભાવતા ભાવતા એણે જે કહ્યું છે બધું એ કરે, અમલમાં મૂકે. એ લહે, ચકલી માળો કરે ને કબૂતર, એટલે એક સાટેકડું લઈ આવે ઝાડુનું તણખલું, પછી બીજું લઈ આવે, આ લહે કહેવાય. ધીરે ધીરે ચક્કી માળો બનાવે, પછી અવડો મોટો થઈ જાય. એમ ધીરે ધીરે આત્મભાવના ભાવતા ભાવતા હું આત્મા છું એ જ્ઞાન લહે એટલે ભેગું કરતો જાય. એમ કરતાં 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 આખો માળો તૈયાર જાય, એટલે કેવળ જ્ઞાન થઈ જશે. રાગ દ્વેષનો ક્ષય થશે, રાગને દ્વેષ વયા જશે, એટલે વિતરાગ થઈ જશે. વિતરાગ હોય એ સર્વજ્ઞ હોય. એટલે આત્મભાવના ભાવતા જીવ લે કેવળ જ્ઞાન રહે. અને પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. પરમગુરુ ત્રણ, સાધુ, ઉપાધ્યાય અને આચાર્ય. સર્વજ્ઞ દેવ બે, અરિહંત ને સિદ્ધ. એટલે પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ ત્રણ આ બાજુ ને બે આ બાજુ. એટલે આખો નવકાર મંત્ર થઈ ગયો પાછો, પરમગુરુ નિર્ગ્રંથ સર્વજ્ઞ દેવ. એટલે કૃપાળુદેવે આખી એક ભેદી વાત કરી છે માર્મિકા. આપણે જૈનમાં જન્મે જૈન હોય એને ખબર હોય કે સમકિત એટલે શું? દેવ ગુરુ ધર્મની શ્રદ્ધાને સમકિત કહેવાય. દેવ ગુરુ અને ધર્મની શ્રદ્ધાને સમકિત કહેવાય. દેવ કોણ? કૃપાળુ દેવ, સર્વજ્ઞ દેવ. ધર્મ કયો? હું શરીર નથી આત્મા છું. જૈન કે વૈષ્ણવ કે બ્રાહ્મણ કે નહીં, હું શરીર નથી આત્મા છું. આ આત્મધર્મ. આત્મધર્મ અકષાયતા, ક્રોધમાન માયાલોભ નથી, એમ માન દેહાભિમાન નથી કે હું શરીર છું એમ. આ ધર્મ સાચો. હું શરીર નથી આત્મા છું, આત્મધર્મ, આ ધર્મ. અને ગુરુ કોણ? જે આ રસ્તો જાણે છે એ સહજ આત્મસ્વરૂપ થઈ ગયા છે મારા ગુરુ.
એટલે આત્મભાવના ભાવતા જીવ લે કેવું, આ ધર્મનું રૂપ છે આખું, વિતરાગના ધર્મનું. પરમગુરુ નિર્ગમ સર્વજ્ઞ આ દેવનું રૂપ થયું, પૂર્ણ જ્ઞાની કેવળી અરિયનને સિદ્ધ, અને ગુરુજી સહજાત્મા સ્વરૂપ પરમગુરુ. એટલે ત્રણ મંત્રમાં કૃપાળુદેવ આખો જૈન ધર્મ આપી દીધો. આ ત્રણની શ્રદ્ધા આવે આપણે, પરમગુરુ નિર્ગમ સર્વજ્ઞ દેવ, સહજાત્મા પરમગુરુ અને આત્મભાવના જ ભાવતા જીવ લે. પણ આ બધું સમજે એમ નથી આપણને. તો સહજ આત્મા સ્વરૂપ પરમગુરુ જ બધું આપવાનું છે. સાચા દેવ પણ સાચા ગુરુ જ બતાવશે ને. તો મારે ધર્મ કયો કરવો મને ખબર નથી, દેવ તો આવવા નથી આકાશમાંથી, એ પણ ગુરુ જ બતાવશે ને. એ ત્રણ ઉપર શ્રદ્ધા રાખે તો દેવગુરુ ધર્મની શ્રદ્ધા, નહીં તો ખાલી સહજ આત્મસ્વરૂપ પરમગુરુ પર શ્રદ્ધા રાખશે તો એ જે બતાવશે એ સાચા દેવ હશે, એ જે બતાવશે એ સાચો ધર્મ છે. સદગુરુ હોય છે એ સતદેવ અને સદધર્મનું રૂપ બતાવે. એટલે ખાલી સહજ આત્મસ્વરૂપ પરમગુરુમાં શ્રદ્ધા આવી એટલે દેવગુરુ ધર્મ ત્રણેયમાં શ્રદ્ધા આવી ગઈ, એટલે સમકિત સૌ સહેલું થઈ ગયું. સમજ પીછે સબ સરળ હે, બીનું સમજ મુશ્કેલ. કૃપાળુદેવ એ મુશ્કેલી ક્યાં કહો કૃપાળુદેવ કે કોને કહેવું? એટલે આખું ભેદી આખો વિતરાગનો માર્ગ આગમ ન વાંચ્યા હોય, ખાલી એણે કહ્યું એમ કરે, ઓછા પાપે જીવે વ્યવહારમાં, ભલે અર્ધમાર્ગથી સંસ્કૃત ન આવડે, બહુ ક્રિયા ન કરે, બહુ જાત્રા ન કરે, બહુ ભૂખ્યો ન રહે, ખાવાની ના છે જ નહીં, સ્વાદ કરવાની ના છે. ન ખાય તો શરીર ટકે કેમ? આ તો પૂતગલનું શરીર છે, જડનું, જડથી જ ટકે. આત્માને ખોરાકની જરૂર નથી, શરીરને ખોરાકની જરૂર છે. ખોરાક વગેરે ટકે જ નહીં, પણ સ્વાદ ખાવાની મનાય છે. તો આ જમતો નથી, રોટલી નથી ખાતો, આ સ્વાદ ખાય છે. આ ચા દૂધ નથી પીતો, આ સ્વાદ પીવે છે. એ ખોરાકનો ત્યાગ નહીં, જ્ઞાની એમ કે સ્વાદનો ત્યાગ કરો. અને સ્વાદનો ત્યાગ કરે એટલે વિષય વાસના ઘટે, એટલે બીજી ઇન્દ્રિયો કાબૂમાં આવે અને કામેન્દ્રિય કાબૂમાં આવે. પાંચ ઇન્દ્રિયો કાબૂમાં આવે, પછી મન કાબૂમાં આવે. પછી મારું મન સંકલ્પ વિકલ્પ કર્યા કરે છે, આમ કરું તેમ કરું, એ પાંચ ઇન્દ્રિય કાબૂમાં આવે, પછી મન મક્કમ થઈ જાય, પછી બાંધછોડ ન કરે, ગમે એ આવે ને, આકાશમાં દેવ આવે તોય મન મક્કમ થઈ જાય. પછી કશાય જીતે, ક્રોધમાન માયેલો એ તો છેલ્લે પછી એ ક્રોધમાન માયેલો જીતે એટલે ભગવાન થઈ જાય. મારે કામ ક્રોધ સબ લોભ મોહ પીસી ડરે, ઇન્દ્રિયો કતલ કરી, બધા વેરીને મારી નાખ્યા, વેરી સબ મારી કે નિચિંત હોય સૂતો હોય, પછી સૂઈ જાય શાંતિથી, એટલે આત્મામાં વયો જાય. એટલે આખું મેથમેટિક છે આ, ટીલા ટપકાની વાત જ નથી, કરે તો નાય નથી. એમ કરીને બાળ મંદિરમાં પ્લે ગ્રુપમાં બેસે તો સારું જ છે, કેજીમાં.
Sahajatmsvroop Paramguru.